ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
વાઘુભાઈ, એ વાઘુભાઈ, કહું છું, આ લોકો શું કરવા બેઠા છે લ્યા કે છે?
શી ખબર યાર, શિખર કોણ રીશે બરસ હ, કોણ રીશે બરસ હ?
વાઘુભાઈ, જો જે પકડાઈ જાય ને આપણા જુગાર રમે છે ને, જે ખબર આલે છે ને, તો એનો સોડિયો તોડી નાખો છે, એનો જણો કરી નાખો છે ખરેખર.
સાચી વાત, સાચી વાત, સાચી વાત તમારી, સાચી વાત છે. અને આપણે આઠેમે રમતા હોય, આપણે શું રોજ રમીએ છીએ યાર?
અલ્યા થોડું થોડું રમે છે, મેં કહી દીશે ને આ પોલીસ વાળાને કહી દીશે, ફટ લઈને આવી જાય છે.
જો પકડી જાવ ને ધોકા મેલી મેલી સોબર તોડી ના હોત.
પણ હાથમાં આવવા દે, જો હાથમાં આવી ગયો ને અમારા તો પછી ખબર છે વાઘુભાઈ.
હા સાચી વાત, સાચી વાત.
તાણે શું કેવું, પીણે બેઠા તીકણ આયા, પીણે બેઠા તીકણ પાછી પોલીસ આવી જાય.
દોડ પોલીસ આવી, દોડ આઈ દોડ દોડ.
હા
<laughs> મારી માની છોકરાને અસલ તો ખબરીલાલ વાઘુ બન્યો, ખબરીલાલ વાઘુ બન્યો, ખબરીલાલ. અસલ ખબરી તો હું દાલું છું. પાસે રમાડવાના, ઈવન પાસેથી પૈસા લેવાના અને સાહેબને કહેવાનું અને સાહેબ પૈસા મને વાપરવા લે, એટલે બે બાજુ ઢોલકી વગાડવાની. કોણ તો ખબર જ નહીં. અને આ મેઠિયાન તો મારી માની છે, મારે ભાઈ છે પણ મારો કાકાનો છોકરો છે પણ એના પર જબ્બરી છે બરું છું. અને હવે તો તમે જોવો ખાલી.
મારા બેટા જો કે ને આ મને કોકને ભાડીએ બાતમી આલીને તરત મારા બેટા ભાગી ગયા. અને પાછા યુવાની એવો તો સારું છે, પાછા ગયડા ડોહા બોલો જુગાર રમે છે, ગયડા ડોહા. આ મારા બેટા આઠેમાં આવી એટલે સાલું કઈ નાખ્યું રમવાનું, ના ના સાલું કઈ નાખ્યું. પણ મારા બેટા જો હાથમાં અહીંયા તો એનો સોડિયો પાડી નાખો મારા જલમાં પૂરીને. જો આ ધોત્યોવાળા જ કરે આ જુગાર રમતા શીખ્યા છે. અલ્યા આ ધોત્યોવાળા તો છોકરોને સારું શીખવાડવાનું કે આ જુગાર રમતા શીખવાડવાનું હોય બધું. પેલું કોણ દેખાય છે મને જવા દે.
એ અર્જુન, હું રમશું કે છે?
હા, તગડી રમવી.
હા
બે જણા છે, તગડી રમવી. શું હતું?
હા, ત્રણ પત્તી કે બોલ પત્તી?
ત્રણ પત્તે રમવું હોય ત્રણ બોલ પત્તે.
હા, ત્રણ પત્તી રાખીને આપણે તો બંધમાં આવતા ફાવા કામ.
લે હેડ તાન મેલ હેડ દાવ દે.
લે દાન 500 500 દાન.
હાલો, હા 500 બરોબર.
હમ. અલ્યા, પેલા શંકર એવું કીધું તું કે નતું કીધું?
કીધું તો પણ કોઈ ફોન જ નહીં ઉપાડતા ને મારા ઓળશા ઓછી કે શાનો 2 કલાકથી ફોન કર્યો હું કે આવી જાય એમ.
હમ. લે બંધ હેડ, 500 ને બંધ.
બસ લે મારે બંધ લે
લે બીજો 500 ને બંધ.
ખોલ. અરે હું ખોલ હું ખોલ હું ખોલ દઉં હેડ.
આ કે બંધ કર કે પણ
મારી માની છોકરો એક જુગાર ચાલુ છે ભાઈ, કોમ થઈ જશે મારું.
હજાર આપવાના છે પાછા.
છોકરો
હા
મજામાં?
હા મજા મજા બા.
હા, ઓ બા.
જુગાર રમો બેટા?
ઓવા
હા 500 આયા.
ઓહો, મોટું રમો તમે તો.
હજાર આય.
લે ને 1000.
હું કહું છું, એક 100 રૂપિયા ઉછીના આલશો?
હે જે હું તો જોયા છી.
એક 100 રૂપિયા ઉછીના આલશો?
લઈ જા. હા
100 રૂપિયા ઉછીના આલશો?
બકબા, 100 રૂપિયા નહીં છૂટા.
નહીં, તું જીતો તું 500 દે મને પાર આવે યાર.
છૂટા નહીં બા.
હાલ દે ને પછી તો
લ્યો તાન આ 500.
બસ બસ, ખુશ રહો, તને ચિંતા કરશો ના, રમો તમે તાર.
હા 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 હા
હો, કોઈ ચિંતા જ નહીં હોય કણ. હો હા, રમો. મારી માની છોકરો અહીંથી 500 છૂટ્યા છે ને, હવે સીધા
લે,
લે 500 બસ.
આ તો દાન આવ્યો 500 બીજા મેલ. આ તો દાન અહીંયા નહીં કરવાની.
આલે 500 દાન
રમતું તાર.
હા,
અને આ 500 બંધ.
એ ઘરનો વહાણો વેચી મારો તમે તાર.
આ બીજા 500 બંધ. હા ના, આ તો કાલે તો લાવ્યો પૈસા.
હવ લાય હલા, હા રમો, લાઈ લાઈ લાઈન ભિખારી તો તમે તાર.
હા
<laughs> મારો
હે, આ બીજા 500
લે 500 બંધ.
જોક મારા વાલા આવડા આવડા છોકરા 500 500 નોટો લઈને બેઠા છે. રૂપિયા પસા પસા જાની લાગે તમને એન્ટ્રી રાજી લાગે છે હોય. હા, તો હજી તો 500 છૂટ્યા છે અને બીજી જગ્યાએથી છૂટશી અને સારો ધંધો પકડ્યો છે હું તો. બસ કઈ ચિંતા કરવાની નહીં. અને પૈસા વગર મજૂરીએ હું પાલા સાહેબને ફોન કરું એટલે તમારો એ બૂચું વાગી જાય. <laughs> સાહેબનો નંબર. નમસ્કાર સાહેબ, વાઘુજી ખબરીલાલ બોલો.
હા નમસ્કાર વાઘુજી, બોલો બોલો.
નમસ્કાર સાહેબ.
હા શું કહેતા હતા બોલો.
સાહેબ હું એમ કહું છું, એક જગ્યાએ જુગાર રમાય છે.
હા હા, જો આગળ વળી.
જુગાર તો સાહેબ સેવો છે, બે જણા રમે છે, 25-25 હજાર લઈને બેઠા છે, 500 ની 500 ની ઠોક છે.
ઓહો, ભારે બોર્ડ છે એમ?
ભારે બોર્ડ સાહેબ. જો મારે ઘર જોયું,
કશો વાંધો નહીં, કઈ બાજુ કયો? આપણા ઘેર તમારે આવેલો છું હું.
બસ એના આજુબાજુમાં પાછળ ઘર છે, ઈકણ પેપર્સ અને પેપર નેસર બેઠા છે.
હમ પેપર પેપર એવું છે એમ?
ઓહો
કશો વાંધો નહીં, હું હાલ જ આવું. ચલો, હમણાં ત્રણ ચાર લોકો હતા એ ભાગી ગયા, ધોત્યોવાળા લોકો હતા.
ઓહો, તો મને ખબર સાહેબ, એ તો
હા હો, હા હું આવું હાલ જ.
લે.
લે બંધ કર્યું ને?
હોવા, જો આવતું જોયા કણ જોતો ના. 2000 નાખ, 2000 2000 2000 બંધનું પાક 2000.
હા બંધ છે, બંધ છે, બંધ છે મારે. 2000. હા તો હું મારા ખોલ. પોલીસ આવી ગયા.
અરે અરે અરે, સાલા જો મારા બેટા ભાગી ગયા. જો આ બાજીને બાજીના પૈસા ને પૈસા કેટલો. જો વાઘુજીની વાત સાચી છે કે બહુ ભારે જુગાર હતો, પણ આ બધા પૈસા છે ને અંદર બધા તો જમા કરાવી દઉં સ્થાનામાં. જો કણા મારા બેટા આઠામાં આવી એટલે જુગાર રમવાનું ચાલુ કરીને આવ્યું. બોલો, ગલીએ ગલીએ જુગાર રમે છે, ગલીએ ગલીએ જુગાર રમે છે. ઓના ધંધા જ રહ્યા છે. જોવો કને ખાલી તહેવાર કોઈ આવવો જોવો, હાથમાં તો આવી ગયો ને તો ઓના સોડિયો પાડી નાખો ભાઈ અંદર પૂરી. કશું વાંધો નહીં, ચલો બધું તો અંદર જમા કરાવી દઉં.
કળવા.
કંટાળે લે કંટાળે.
વાપરે છે ઓણ તો આ પત્તો જોઈને જ બેહી રહેવાનું છે આપણે.
પત્તો જોઈને બેહી જ રહેવું પડશે કે જોન ચો બસ.
આ આઠેમ મને લાગે છે આ વખત ખરાબ જ છે આપણી.
આ બાજી નવી છે કે જૂની છે લ્યા?
અલ્યા નવી લાવ્યો છું પણ દોડ્યા તે પછી પત્તો ને બત્તો પડી ગયો. તો જ્યાં ને રમવા તે શીખા કોને ખબર હાલ દીધી તે પોલીસ છેડી છેડી દોડી દે તો જીવ લઈને નાઠાશી.
ઢેળ પડી હતી.
તાણ.
તો હું વળી કહું હું ખાઈ પીને જઉં તે થોડું રમું. હું કંકોળ.
અલ્યા શું રમવા બધી જગ્યાએ જઈએ રમવા જઈએ ફટ લઈને પોલીસ આવી જાય છે.
અલે હેડો લે, હું કર્યું ગોઠ્યું કે નહીં કરી રમવાની બાજી?
પણ એક કામ કરો કે બાતમી હાલે છે કોણ?
હું એ કહું છું એ પકડાય ને.
આ એમ નહીં, આ જગ્યા શોકન આપણે રમીએ છીએ. આપણે શું બાપલા બાવળીઓમાં પરમ દાડા તો આપણે શોકન રમતા હતા, પેલો શિવીમાના હેતરના ખૂણા રમતા હતા.
હા હં
ઈ કણ મારા બેટી કાલ કી પોલીસ પડી રેડ. અને સારું છે, હું તો બસી જોઈ દાડા હેડ્યો જ તો ને આજે તમે દોડી દોડીને આવ્યા છો.
વાત સાચી છે. એટલે આ તાર કાલ પેલા ટેકરા ઓઠા રમવા ગયા એ શકુને કીધું પોલીસ આવી જાય પટલે.
અને
હું કહું છું આ પકડાય ને આ જે બાતમી હાલનારો ના ટોટિયા ભાઈ નાખો.
ઓને જ નહીં કરી પૂછજે કારણ કે જો ઘર ફૂટે ઘર જો તો માર પડશે.
અરે યાર,
આમાં એને જ રમવા જોવે છે ને એ શું બાતમીઓ કરો.
આ તો કહેવાય નહીં લ્યા તાણે.
અરે તું શાણ આવ્યો લે?
છે બાદ જવું છે રમવા?
ભાઈ બે અલ્યા ચારી ચાર ભેગા છે બે જે એ નહીં બે
એટલે વાઘુભાઈ આવ આવ આવ
બે હું
ને બે ને પેલો પથ્થરો રે પથરા પર બે
વાઘુભાઈ આ વખત તો આઠેમ બગડી છે મારી.
કોક કરવું પડશે લે આમ
જો દર સાલ તો હારી જ હતી પણ હું શિખર કોણ અમાર મુરાડી ઊભો થયો છે તે પોલીસ શર્ટ લઈને કહી દેશે.
શામ અલ્યા થાશી જાય.
લભરાવ બબે બબે.
એટલે લપડાવ નહીં ને ટોટિયા બાજીના.
મારી માને છોકરાને જો પકડાય તો જાય ને, આ રેડિયો પડાવે છે ને પકડાય તો જાય ને, જે બાતમીઓ આલે છે પોલીસને હમાસાર પકડાવે છે.
હા, સાચી વાત, સાચી વાત. ના પકડો યાર.
એને શોથી ખબર કમી વાંકણી બેઠા છે.
હમ
વાગુ પકડાય તો જાય ને, ભેગા થઈને એવું કૂટવો છે ને,
ઓ સારાના
વાત સાચી છે.
એવો કૂટવો છે ને લોબો કઈ નાખું, એક દીબક મોરો ભાગી નાખું,
લોબો
બેડા ને બેડા મોટો મેં લો છે.
બસ કરોડો જ ભાગી નાખવા છે.
મોટો મેલો. હા, હોભળો કે મારા વાત હોભળો કે ખોટું ઊંધું ઊંધું રમ્યા વગર રેડો પડે છે.
એટલે આમ તો ઊભો ના થઈ શકે. હે
મારા ઘેર બેહો કે.
હા એટલે વાઘુભાઈ
એ વાત હાચી યાર. પણ હોફળ તાર ઘેર હળો ખુલ્લામાં છે ને ઓઠાય છે,
હા
હા
હા,
તારા ઘેર રમે તારું ના.
વાઘુભાઈ પણ
પૂછ મને ખાલી ભારું આલી દેજો 500 રૂપિયા.
એટલે આપણે કાંઈ એમનું જે કાઢીએ છે તો કાઢવાના જ છીએ કે
શીપ કાઢવાના જ છે એમ.
બસ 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 બસ.
હો ચકરીમ જી આવતું હોય.
હોભળો તો વાઘુન ઘેર લે લે
હા,
માર નહીં આબુ, મન બીક લાગે છે યાર.
અરે મારા ઘેર ચિંતા ના હોય
એટલે આ બીજાને ઘેર રમવું એના કરતા સારું કે
કે તો છે કોકના બીજા વગરોમાં રમવું ના કરતી વાઘુન ઘેર.
તો
લેડો,
અને વાઘુભાઈ ફરવા વાળા જ તરત ગોટો સમાચાર આલે.
યા હવે તો આપણા ઊંડા ખંડમાં તો ગોળો કરે અને
શું કીધું?
બસ
ગોળાના પૈસા હું આલું.
હા
બસ બસ.
હો ગોળાના
લે હાલો હાલો.
શું કીધું? હા વાઘુભાઈ આમ ચિંતા નહીં ને?
પૈસા તો અમને કાઢશું બધા ભેગા.
કોઈ ચિંતા નહીં ત્યાં,
હા
એ તો બહાર ઊભો રહે,
કોઈ ચિંતા નહીં. હેડો, કશું ના આવે.
એટલે પોલીસ પોલીસ પછી આવશે તો. હા અરે લે હળો તા
એ તો એના એક ફોલ્ડર એક બહાર ઊભું રાખશે.
પૈસા લાયા છો પાછા કળવા ભાઈ?
વાત સાચી. એમને નહીં આયા જો ઓફર દેખાય છે.
મેં એમનામ આવતા હું કદી.
ઓને પેલા તમે 2000 રૂપિયા લઈને આવ્યા હતા, થોડા થોડા પૈસા લઈને આવો છો ને પછી.
લે હળો વાઘુભાઈ પેલા પેલા કીધું ને.
આ 2 રૂપિયા પેલું ઢબલિયું રમતું પેલું પેલું આમ કરીને આ મને કહે છે ધોલાયો હમણાં.
લેડો હેડો, મોડ થાય હેડો.
ભાઈ આવી જાઓ.
હે.
હા, ઓય કા તમે ઓય બેહી તો કોઈ ચિંતા જેવું છે જ નહીં.
વાઘુભાઈ.
હા.
અલ્યા વાઘુ એ કીધું એટલે વાત પતી ગઈ. એ પણ કોઈ પાથરવાનું તો ના હોય તો.
અલ્યા, પાથરવાનું આપણે તો ભૂલી ગયા.
હા, થવાની છે પત્ની.
હા, રહ્યું ને યાર.
અલ્યા.
અલ્યા 500 500 કાઢવાના નહીં.
વાત સાચી વાઘુભાઈ.
આવું.
ચાનું કરજો ને પોણીનું હો. તમારે એ તો હા હા રડો.
તમે ત્યાં શાંતિ રમવા, હું આવું.
આપણો
હા, પોથરો.
જો પાછા મેં તો મેર આવે તો રાતે 8-9 વાગે સુધી રમવા દે હોય, ગોળો બોળો હોય કણે આ બોડી ના હોય તો એકને લબડાવજો એટલે.
હા, અને હોબળો, પછી છે ને થોડી વાર રહીને આવો એટલે પેલો ગોટાનું હાલજો, ગોટાનું કરાવજો, લેજો.
એક કામ કરજો. હા ભલે હતા હા
હાલો, 500.
અરે સા પોણી હો, આ તમારો ભાગ ભેગ વાલું છું.
હા, હોબળો, આ ગોટાનું આપણે નાસ્તાનું. હા, શું કીધું? દૂધ જે લાવવું.
લેવાડો.
હા, શું કીધું? પણ થોડું ધ્યાન રાખજો.
અને હા આવે ને એટલે આમ સિસોટી મારજો એટલે આ તો છે.
હા.
આ તો મારા બેટા તારે ખબરી લાલ ઘણા છે. એ પૈસા કાઢવાડો એમને પછી
પૈસા બતાવો. પેલા દોન થોડા લાયા હતા ને પછી કે અમે તો
તો આમ છૂટા આખું બે
આકુ બે, આકુ બે, લેડ સીપેડ.
થોડો પાછું બે હા શું કરજે. પત્તો દેખાઈ જાય મારા બેટો, તમે સીચર છો.
હા, વાઘોનું ઘર એકોલું જબરું છે આ બાજુ. હા, કોઈ આવત ના. ત્રણ પત્તી કરો ભાઈ. હો,
દાળ કેટલા રાખો છો? 500 નું કજાન
ઉપાડ લેજો.
સીપ રાખો કે લે.
હા ઉપાડો ને
ચોકો
વેસ
વેસ તારા એક હેઠ વેસ હેડ મેલ સીપ મેલ.
હજાર હજારનું રાખો પેલું હડો, પછી રાખીએ પોચ પોચનું.
હા,
હાલ તો હજારનું કરો.
તું 1500 લે, તાર સીપ છે 500 મેલ. હા હા,
હવે તારે શીપના 500 આવે
પૈસા પાછા જીત્યો તો ઉછીના મળ્યું નહીં પાછા. આ પહેલાની ચોખવટ બંધ વાત.
નહીં લેવા ઘેર ઘણા પડે.
તું રમ ને પેલા
આ રમવા મળ્યું છે ધ્યાન ને
લડો
લેડો. આયા મેં 500 આયા, હેડો.
લડો.
એટલે હું આવ્યો 500.
હું એ 500 આવ્યો.
મારી માની છોકરાને 1000 રૂપિયા મળ્યા છે ચા ખોટના અને ગોટોના. હા, અને મારા ઘેર જ બેહાયા છે. જબર પ્લાન બનાવ્યો છે વાઘા. આ તો મોટું બોર્ડ રમાય છે. રાખો, શાંતિ રાખો. હલો.
હા બોલો બાપુજી.
સાહેબ, ખબરીલાલના નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર, બોલો બોલો બોલો.
સાહેબ, મોટું બોર્ડ રમાય છે મારા ઘેર જ.
તમારા ઘેર એટલે તમે રમાડો છો?
આ તો બધો પ્લાન સાહેબ.
હા હા હા, હા પડી પડી પડી.
ખાયા પડી તમને?
બોલો બોલો બોલો.
અને તઈને ડોહા છે અને એમાંથી એક તો મારો ભાઈ છે, મારા કાકાનો દીકરો.
તમારો ભાઈ જ છે મોય.
ઓ ફટાફટ સાહેબ વેર પાડો, દોઢ બે પેટી જેવું મળે એવું છે.
એવું છે?
ઓવ.
અરે હાલ જ આવ્યો હું, એકણ જ છું, બાજુમાં રેડ પાડવા જ આવ્યો હતો.
હારું હારું, મારા ઘેર હો.
કશું વાંધો નહીં, તમારા ઘર તો મેં જોયું છે.
હારું હારું.
હાર આવ્યો.
હા, હવે મેળ આવ્યો છે મારી માની છે. હવે જલસા.
મેલો લે હેડો. લે હવે તો ડાયરેક્ટ સીધા.
એમ કરજે, લે અડ્ડો નખ જેડજે લે.
હે?
હવે અડ્ડો નખે.
ઉપર ને હશે.
ઓ ઉપર ને સડી.
કાપી દે છે.
કાપી કાપી લે.
લે હે કાપ.
લે.
મેલો છે લગાવો નો લિમિટ હો.
એટલે આ શું મોય ગલ્યું રાખે છે મોય?
પેલામાં હતું તો હું એ કાઢ્યા ભૂલી ગયો લે હેડો.
લે. લે ઉભો રહે શીપુ, હું પાછું પાછું ચીટિંગ ના કરતો.
તું તાર હત્તર ફીર કર્યો મારી વાત મારી દે કે હું કાંઈ ચિંતા કરે છે?
લે
તમે યાર શું કરો છો? શીપો તો શું કરો છો?
લે હેડ.
લાવો.
ઉપર હો 1000 બીજા મેલો.
તાર નહીં મેલવા લે.
આ બીજા મેલ્યા.
મેલો બીજા.
2000 મેલ્યા.
મેલો મેલો.
સલંગ સલંગ.
ચલંગ હજી ખેલ તો પડવા દે.
ના ના, તો તું નખાવતો જ વળી. તું ગમે તે કર, અંદર કદી ના જાય. આવ્યો ને? લાય
લાવો હાલો ભાઈ, મારા 2000 લાવો ફટોફટ.
કેટલા તારા?
લાય લાય
લે તારા બે.
લાવો.
લાય હેડ લાય ન કેળા મારા પૂર.
Police police police.
હા
હે હે ભરત, મારા બેટા જોકા જો જોઈએ જો જોઈ નાહી જોઈશે બોલો. આ થમો તો આવી ને સોડિયો પાડી નાખું. જોકા 500 ની 500 ની જો જઈએ 500 ની નોટો બોલો. આ જુગારિયા જુગારિયા જો ને, આ ધંધા જ રહ્યા છો ભાઈ. તહેવારોમાં તહેવારોમાં જુગાર જ રમ રમ કરવાનો છે. આ બાપુજી બાતમી આલી પણ મારા બેટા પકડવાના પકડવાના તો હા કાઢી નાખો. તમે જઈ જઈને જોશો એટલા જોશો. આવું તમારા શેડી શેડી જ આવું છું હું.
લે એ વાહ, મોત થઈ ગયું લ્યા.
પાછળ જોજે જોજે આવતો જ નહીં.
એમ થઈ પોલીસ, એમ જતો રહ્યો ભાઈ પોલીસ વાળો.
હે અમારો બેટો કે વાઘલો કે મારા ઘેર કે પોલીસ રેલ બેલ નહીં પડે કે
એટલે પૈસા જ્યાં મારતો યાર.
મારા નહીં જ્યાં.
હા
અલ્યા તું તો પૈસા લઈને આવ્યો ને હાથમાં.
અલ્યા
એટલે તાર તો તારા પાસે આવ્યા છે, મારે તો બધું જ લ્યા.
પણ આશા શોથી જે મુઠ્ઠીમાં આવ્યું એ લીધું છે. આ બે બાજીનો પત્તો ને બસ આ ખાલી જે 1000 1500 છે એટલા
એટલે કડક
એક કામ કરો, મને ડબ્બાના પૈસા આલો એટલે હું ડબ્બો લઈ જવાનો તેલનો ઉછીના.
તો તેલ ને બેલ હમણાં હમણાં હા ખા કે તેલ વાળું કરી પેલો તને હમણાં કૂટો.
ઓવર જેલમાં લઈ જાય.
હેડો કરો હમણાં
એટલે આ આપણે કોણ ખબરી હાલ જ કહું છું.
તું એ બધું જવા દે કથારી. હા પછી સટ્ટો કોણ કરો કોણ ખબર ના પડે જાણે આપણે આ કે હેતરમાં ઓટો મારે એથી હેડો કોણ ખબર ના પડે રમવા જ્યાં હો.
હમ હા ઓહો,
હટજો હટજો. એ માની સોગન કે સોતો પડી તો એટલે કરશો વાગ્યો તમે ત્યાં ઠંડા.
એમાં તો કરશું વાગ્યો લ્યા. અરે બા એ નક્કી દેખ લે એ.
અલ્યા નહીં નહીં નહીં, આ તો
અલે
શું હોશ
ચમ તાપ તાપ થઈ ગયા છો?
હું છે
તાપ તાપ ભાઈ હું કરે.
તાપ થઈ ગયું એવું હતું કામકાજ.
રમવા જતા લે
હે,
રમ
રમવા જતા પણ શું મેળ આવે છે. અને તું તો આ મને લાગતું નહીં કે તું એમ આજ તો આ આઠેમ તાર તો કોરી જ જશે એવું લાગે.
હું રમું, હું કંકોળો રમ.
પૈસા નહીં?
આ વાઘુ ખબરી.
હા
હા
ઘર ફૂટે ઘર જ્યું સલ્યા.
હા
એટલે કોઈ સમજે ના.
શું કહેવા માંગીશ તું?
ઘર ફૂટે ઘર જ્યું છે. આ વાઘલો નહીં
હા,
હા,
એ બધા જોચો રેડો પર આવશે ફોન કરી કઈ.
તારી ભૂલ થતી હલ્યા ભાઈ.
એ
અલ્યા તારી ભૂલ થાય છે.
હાલ જો વાઘુના ઘેર જ અમને વાઘુ લઈ ગયો અને અમે બેહા શાંતિથી અને રમીને આયા, પણ અમે શીખર કોણ ખબરી છે વાઘુના ઘેર રમતા?
હા,
વાઘો ના હોય યાર,
અલે એના ઘેર જ રમતા હતા લ્યા.
અલ્યા કોણ નહીં, એ વાઘુ પોતે છે. હું મારા જાતે જાત હાલ હોભળીને આવ્યો. એ જોણ કરે છે, એ જ જોણ કરે છે.
હા,
એના ઘેર તો રમતા તમે, એ શાથી ખબર પડે?
તમે એના ઘેર રમવા બેહાર્યા ને અને એ પેલ બાજુ નેસા ખાડામાં આવ્યો.
હે,
હું થઈ નીકળ્યો તો ખેતરમાં જતો તો હું જાચો હોભળ્યું છે ને
હું વાપર્યું
પોલીસને ફોન કરીને કહેતો તો કે મારો ભાઈ મેઠ્યો ને મારા ઘેર જ રમે છે કે
ઓહ ઓહ,
તે મારો કે
જાતે હોભળીને આવ્યો.
આમાં ખબર પડી કે આખા કોળામાં આજે કોણ એકલું એકલું ખાવા મારી મોની છોકરાને મેઠ્યા છોડવો નહીં ને, લઈ લે લઈ લે. અને જો આ જીવતો નહીં થતો હવે છે ને બાજી રમીને જેલમાં જઉં ને, હવે તો એનું ભોડું એને મહી નાખીને જેલમાં જઉં છું.
બોડું ફોડી જ ના.
એનો તો દાઢું ને બાઢું ખેંચી નાખીએ જો.
પહાણ રહીને છે એવું આપણો દગો રમે છે,
હા, અલ્યા મારા
ઘર ફૂટે ઘર જ્યું છે લ્યા તાણ.
પહાણ રહીને દગો કરે. હેડો હેડો લ્યા, હેડે પોલીસ બોલીસ આવે કે જે કરે
અલ્યા હું પહેલા જ કહીને નહીં જવું કે
અરે કેવું બે વખત આવું થયું માર તો.
તમે હેડો ને. આજ એને જીવતો નહીં મેલવો.
એનો ફોડું ફોડી નાખે હેડ.
અરે છોડવો નહીં.
એ જો જાય તો પાતાળ પે છે, કાઢીને મારવો છે.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી HARSIDDHI હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.